અઢારમી સપ્ટેમ્બરના રોજ બોર્ડરના કેસમાં જમીન પર છૂટેલા પતિએ દિવ્યાબેન સાથે જબરજસ્તી વાત કરવાનો પ્રયાસ કર્યો હતો દિવ્યાબેને તેને જતા રહેવાનું કહ્યું હતું શક્તિધામ મંદિરના કમ્પાઉન્ડમાંથી પસાર થતી વખતે પતિ અને તેના સાથીએ એક્ટિવા પર આવી દિવ્યાબેનને નીચે પાડી દીધા હતા આરોપી રાકેશ વસાવાએ પોતાની ભોઈના ઘરે પાડી લઈ જવાની વાત કરી તેમણે ચપ્પુથી મારી નાખવાની ધમકી આપી અપહરણ કર્યું હતું વાલીયા ચોકડી પાસે પોલીસ ગાડી જોઈ એક્ટિવા ધીમું પડતા દિવ્યાબેન કુદીને પોલીસ પાસે પહોંચ્યા હતા આરોપીઓ ત્યાંથી ફરાર થઈ ગયા હતા બી ડિવિઝન પોલીસ મથકના પીઆઈ વીઓ ગઢરિયાએ અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરી હતી બાતમીના આધારે આરોપી રાકેશ કુમાર વસાવા અને કમલકુમાર વસાવાની ધરપકડ કરવામાં આવી છે પોલીસે ગુનામાં વપરાયેલ મોપેડ નંબર જીઝે જે સિક્સટીન ડીએ ડબલ ટુ સેવન નાઇન પણ કબજે કર્યું છે આરોપીઓ બી ડિવિઝન પોલીસ મથકના લૂંટ અને અપહરણના કેસમાં સંડોવાયેલા છે રાકેશ વસાવા અગાઉ પણ અનેક ગુનાઓમાં સંડોવાયેલો હોવાનું બહાર આવ્યું છે રિપોર્ટર રવિ સૈયદ અંકલેશ્વર